જય માતાજી ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આજે ફરીથી આપ બધા મિત્રોનું આજે એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે જૂનું આઈસરનું ચારસો પંચ્યાસી પાવર સ્ટેરિંગ રેકાર્ડો એન્જિનમાં trector વેચવા માટે આવેલું છે અને ખૂબ વ્યાજબી ભાવે સસ્તી કિંમતમાં તમને આ trector તાત્કાલિક આપવાનું છે. મિત્રો, વિડીયોમાં trector વિશે વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવા ને આવા અવનવા ખેત ઓજારો અને વાહનને લગતા વિડીયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. અને જો તમે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા વોટ્સઅપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે. તમારે તમારે વાહન અથવા વસ્તુની તમામ ડિટેલ, વિડીયો, ફોટા બધું મોકલી આપો, અમે તમને જાહેરાત કરી આપીશું. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે આઈસરનું ચારસો પંચ્યાસી રેકાર્ડો એન્જિનમાં trector વેચવા માટે આવેલું છે. મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું તમને આ trector જોવા મળી જશે. ટ્રેક્ટરની ઓલ ઓવર કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં તમને આખું આ વન ઓનર trector જોવા મળી જશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરનું એન્જિન પણ તમને એકદમ પાવરફુલ જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની પેઇન્ટિંગમાં તમને મિત્રો આ trector જોવા મળી જશે. સેન્ટર ગેરમાં મિત્રો તમને આ trector જોવા મળશે. મિત્રો, તમને ટ્રેક્ટરમાં ટાયરની વાત કરવામાં આવે તો પચાસ ટકા આખા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળી જશે. સીટ અને છત્રી પણ તમને ખૂબ સારી કન્ડિશનમાં જોવા મળશે. આખું ઓરિજિનલ તમને આ trector જોવા મળશે. ખૂબ એવરેજ પણ સારી આપે છે. જો મિત્રો તમારે trector ખરીદવાનું હોય તો તમને આ ટ્રેક્ટરના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો નીચે ડિસ્ક્રિપ્શન સાથે તમે ટાઇટલ જોઈ રહ્યા છો, તેમાં તમને માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે. તેમાં તમે કોલ કરી આ trector વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, તમને trector ક્યાં જોવા મળે તેની વાત કરું તો તાલુકો છે વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ વાંગધ્રા ખાતે તમને આ trector જોવા મળી જશે. જો મિત્રો તમે trector લેવા કે જવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો trector વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તમે મિત્રો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અને ફાઇનલી જો તમારે આ trector ખરીદવાનું હોય તો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ કિંમતમાં ફેરફાર પણ કરી આપશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા ને આવા અવનવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે.